અમદાવાદ વિમાન દુર્ઘટના અંગે અત્યાર સુધીમાં 232 પાર્થિવ દેહો સોંપાયા. Story report by Kuldeep Ishrani.
અત્યારે 6 વાગ્યાની સ્થિતિએ 247 ડીએનએ મેચિંગ થઈ ચૂક્યા છે અને એમાંથી 232 પાર્થિવ દેહ એમના સ્વજનને સોંપી દેવામાં આવે છે. 15 દેહની વાત કરશું તો એમાંથી 3 ફેમિલી એવા છે કે જે એમના બીજા સ્વજનના મેચિંગની વેઇટ કરી રહ્યા છે. 6 પાર્થિવ દેહ પોસ્ટમોર્ટમ રૂમમાં રેડી છે, સગા ગમે ત્યારે એને લઈ જશે અને બાકીના 6 છે એને અત્યારે શેડ્યુલ કરી રહ્યા છે એમના રિલેટિવ. પ્રોબેબલી સવાર સુધીમાં એ 6 પણ જતા રહેશે. આમાંથી વાત કરશું તો 23 મૃતદેહને આપણે બાય એર ટ્રાન્સફર કર્યા છે, જ્યારે 209 બાય રોડ એ આપણી એમ્બ્યુલન્સ વ્યવસ્થાથી એમના વતન સુધી પહોંચાડવાની તંત્રએ વ્યવસ્થા કરી છે. 232ની વાત કરશું તો જેમાં 175 ઇન્ડિયન્સ છે, 52 બ્રિટિશર્સ, 1 કેનેડિયન, 7 પોર્ટુગીઝ અને 12 લોકો નોન પેસેન્જર છે. આશા રાખીએ છીએ ખૂબ જ ઝડપથી આપણને બાકીના જે આપણે વેઇટિંગમાં છીએ એના રિપોર્ટ પણ મળી જાય, જેથી કરીને અત્યારે આ પરિસ્થિતિમાં વેઇટ કરતું પરિવારને એમની સ્વજનની પાર્થિવ દેહ મળી જાય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.